આગામી દિવસોમાં ગણેશ વિસર્જન છે, જેને લઈને ગણેશજીની મૂર્તિના વિસર્જન માટે તલાજી નદીના કાંઠે આવેલ તળાજા નગરપાલિકા સંચાલિત જાંબુડિયા કુવે તળાજા નગરપાલિકા દ્વારા એક કુંડમાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને વધુમાં ચીફ ઓફિસર સાહેબ અને લાલાભાઈ શું કહે છે, સાંભળો.
જી, આપનો પરિચય?
લાલજીભાઈ સરવૈયા, તળાજા નગરપાલિકા સ્ટોર શાખા ક્લાર્ક, નગરપાલિકામાં ફરજ ભજવું છું. અને સરકારશ્રીની સૂચના મુજબ આ વર્ષે આપણે તળાજી નદી કે શેત્રુજીમાં ગણપતિનું વિસર્જન નથી કરવાનું. નગરપાલિકા સંચાલિત આ જાંબુડા વોટર વર્કસ છે અને આ બિનજરૂરી જગ્યા અમારી જે છે પડતર પંપ, એમાં તમે જોઈ શકશો હજી પાણી ઘણું ભર્યું છે અને હજી અમે ભરવાના છીએ. અને ગણપતિનું વિસર્જન આ કુંડમાં જ આપણે કરવાનું છે ધાર્મિક લાગણી સાથે. એટલે તમામ લોકોને નમ્ર અપીલ અને વિનંતી છે કે આખરે ગણપતિ વિસર્જન અમારે નગરપાલિકા સંચાલિત આ જગ્યા હોય તો બધા તમામ પંડાલવાળા લોકો અહીંયા વિસર્જન કરવા આવે તેવી વિનંતી છે.
જી સાહેબ, આપનો પરિચય?
RC Dave, chief officer, Talaja નગરપાલિકા.
જી.
તાજેતરમાં ગણેશ ઉત્સવ શહેરમાં ચાલી રહ્યો છે અને હમણાં નજીકના એક બે દિવસોમાં વિસર્જનનો સમય આવી ગયો છે. આ તકે નગરપાલિકા દ્વારા ગણપતિજીની જે મૂર્તિ છે એના વિસર્જન માટેની વ્યવસ્થા ગોઠવેલી છે. આપણું જાંબુડિયા વોટરવર્ક્સ છે, ત્યાં નગરપાલિકાનો સંપ છે જે અત્યારે બિનઉપયોગી છે, એને તમામને એકદમ વ્યવસ્થિત સફાઈ કરી, નવું તાજું પાણી ભરી, જેથી કરીને પવિત્રતા જળવાઈ રહે એ ધ્યાનમાં રાખી અને આખો કુંડ બનાવ્યો છે. એટલે આ જેટલા ગણપતિ ઉત્સવનું જે આયોજન શહેરમાં કરેલું છે, તમામ આયોજકોને નગરપાલિકા અપીલ કરે છે કે આપણે આ જગ્યાએ જાંબુડિયા વોટરવર્ક્સ ખાતે જ બનાવેલ કુંડમાં જ વિસર્જન ગણપતિજીની મૂર્તિનું થાય અને આપણા જે નદી કિનારા જે આપણે જે ભૂતકાળમાં કરતા હતા એનાથી જે પાણીનું પ્રદૂષણ થાય એ આપણે અટકાવી શકીએ. તો આ તકે આ પ્રમાણે વ્યવસ્થાનો સૌ ઉપયોગ કરે એવી નગરપાલિકા આપ સૌને અપીલ કરે છે.